દેશને આઝાદ થયા પછી સૌથી વધારે સમય દેશના પ્રધાનમંત્રી તરીકે માન્ય નહેરુજી રહ્યા, અઢાર વર્ષ. પછી સોળ વર્ષ માન્ય ઇન્દિરાજી રહ્યા અને માન્ય મોદીજી અગિયાર વર્ષ પૂર્ણ કરે છે. પણ જે અઢાર વર્ષમાં કામ થયા નહોતા, જે સોળ વર્ષમાં કામ થયા નહોતા, એટલા સર્વાંગીણ, સમતોલ એવા કામો અગિયાર વર્ષમાં થયા છે. જમીન ઉપરના રહેતા ગરીબ માણસોથી માંડીને ચંદ્રયાન સુધીની પ્રગતિ ભૂતકાળમાં ક્યારેય થઈ નથી. અશક્ય લાગતા એવા કામો કે રામ મંદિર ક્યારેય નહીં થાય, ત્રણસો ને સિત્તેર ક્યારેય હટશે નહીં, સી ડબલ એ ક્યારેય અમલમાં નહીં આવે, આવું બધું વર્ષોથી ચાલતું હતું. અને માન્ય નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી આ બધી જ અશક્ય લાગતી બાબતો એ સાકાર થઈ ગઈ છે. એટલા માટે એમના માટે કહેવાય છે કે મોદી હતો મુમકિન હે. જે અશક્ય લાગતી બધી બાબતો એમણે સાકાર કરી છે. એટલે સ્વપ્નને સાકાર કરનાર માણસ, આફતને અવસરમાં ફેરવનાર માણસ, એમના કાર્યકાળ દરમિયાનમાં આર્થિક સિદ્ધિ, દેશમાં તમે જુઓ તો કેટલી પ્રતિકૂળતાઓ અને છતાં એમાંથી સ્થિરતા લાવીને મેક ઇન ઇન્ડિયા દ્વારા આત્મનિર્ભરનું સૂત્ર આપીને એનો અમલ કર્યા પછી ચૌદમાં દેશ અગિયારમા નંબરે હતો આર્થિક સ્થિતિમાં વિશ્વ લેવલે. માનનીય વડાપ્રધાનશ્રીના સમયગાળા દરમિયાન જ દેશ પાંચમા નંબર પહોંચ્યો અને હમણાં જ એ ચોથા નંબરે પહોંચ્યો છે. વિશ્વમાં અશાંતિ છે, રશિયા, યુક્રેન, ગાઝા, ઇઝરાયલ, એની ઘણી અસરો પડતી હોય છે વૈશ્વિક લેવલે, પણ છતાંય અને હમણાં જ આપણે પણ એક નાનકડા યુદ્ધમાંથી હમણાં જ પસાર થયા. આ બધું હોવા છતાં આર્થિક ક્ષેત્રે નિકાસ વધારવી, જીડીપી વધારવી, ગરીબોનું પણ ધ્યાન રાખવું, વિદ્યાર્થીઓનું પણ ધ્યાન રાખવું, જેને ઘર નથી મળ્યા હોય એનું પણ ધ્યાન રાખવું, જેને શૌચાલય નથી મળ્યા એનું પણ ધ્યાન રાખવું, આ બધી બાબતોમાં સફળતાપૂર્વક માન્ય નરેન્દ્રભાઈ મોદીએ અગિયાર વર્ષ પૂરા કર્યા છે. એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીએ આખા દેશની અંદર જિલ્લા કક્ષાએ આ પ્રકારે એમની સિદ્ધિઓનું વર્ણન કરવા રાખેલ પ્રેસ કોન્ફરન્સમાં પાર્ટીની સૂચનાથી આજે હું ખેડા જિલ્લાના હેડક્વાર્ટર Nadiad એ આવ્યો છું અને બધી સિદ્ધિઓ મેં વર્ણન કર્યું છે. પ્રેસ કોન્ફરન્સની સાથે સાથે એ ટાઉનમાં, એ શહેરમાં કલાક બે કલાક પછી અગિયાર વર્ષની સિદ્ધિનું ચરિત્ર ચિત્રમાં આબેહૂબ પ્રદર્શનના રૂપમાં મૂકવાનું પણ અહીંયા આજે Nadiad માં બીએપીએસ મંદિરમાં એનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે સમાજમાં ડૉક્ટર વ્યસ્તતા, વકીલ વ્યસ્તતા, વેપારી વ્યસ્તતા, એમણે કેટલીક વાર રાજ્ય કેન્દ્ર સરકારની વાત, સિદ્ધિ, પોતાના માટેની લાભ કરતા વાતનો નિર્ણય એની ખબર જ નથી હોતી. એટલે એવા વ્યવસાયી લોકો, પ્રોફેશનલ એવા લોકોનું પણ એક ખૂબ મોટું સંમેલન પણ આજે સાંજે અહીંયા રાખ્યું છે. આખા દેશમાં આ રીતે આ પ્રકારના પ્રદર્શન અને પ્રોફેશનલ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.